આપણે બધા જ ચમકતી, ગ્લો કરતી ત્વચાનું સપનું જોઈએ છીએ. શું સાચું રહસ્ય કોઈ પ્રોડક્ટમાં નથી? શું તે તમારી રાત્રિની દિનચર્યામાં છે? અલારાને મળો. તેણે દોષરહિત ત્વચા માટે પ્રયત્નો કર્યા, દરેક સિરમ અને ક્રીમમાં રોકાણ કર્યું. તેનો કબાટ ભરેલો હતો, છતાં તેની ત્વચા નિસ્તેજ, થાકેલી, હઠીલાપણે પ્રતિકાર કરતી રહી. તેણે તેની હઠીલા ત્વચાને દોષ આપ્યો. અલારાએ તેની દિનચર્યા વધુ તીવ્ર બનાવી, પગલાં ઉમેર્યા, માસ્ક માટે વહેલા જાગતી. તેણે સામાજિક મેળાવડા અને ઊંઘ પણ ઓછી કરી. તેણે વધુ સખત મહેનત કરી, માનતી હતી કે તે બધું બરાબર કરી રહી છે. છતાં, ચમક દૂર રહી. ડાર્ક સર્કલ્સ રહ્યા, તેનો ચહેરો તણાવગ્રસ્ત લાગતો હતો. એક અઠવાડિયા, થાકી અને કંટાળીને, અલારા ફક્ત પથારીમાં ઢળી પડી. કોઈપણ વિધિ માટે તે ખૂબ થાકી ગઈ હતી. તેણે ત્રણ રાત તેની આખી દિનચર્યા છોડી દીધી, ફક્ત ઊંડી ઊંઘ લીધી. તેના આશ્ચર્ય વચ્ચે, તેની ત્વચામાં કુદરતી ચમક આવી. ડાર્ક સર્કલ્સ ઝાંખા પડ્યા, તેનો ચહેરો નોંધપાત્ર રીતે આરામદાયક લાગતો હતો. કોઈ પ્રોડક્ટ્સ નહીં, છતાં તેની ત્વચા બદલાઈ ગઈ. અલારાને સમજાયું કે તે તેની ત્વચા સામે નહીં, પરંતુ તેના શરીરની મૂળભૂત આરામની જરૂરિયાત સામે લડી રહી હતી. બાહ્ય ઉપચારોની તેની શોધે ઊંઘને ઢાંકી દીધી હતી, જે એક શક્તિશાળી આંતરિક સમારકામ પદ્ધતિ છે. ખરી બ્યુટી ટ્રીટમેન્ટ કોઈ બરણીમાં નહોતી. તે તેના શરીરને સાજા થવા દેવાની હતી. ક્યારેક ઉકેલ વધુ કરવામાં નથી, પરંતુ ફક્ત આરામ કરવામાં છે. તમારી ઊંઘને પ્રાધાન્ય આપો, ફક્ત ઊર્જા માટે નહીં, પરંતુ તમારી ત્વચાની સાચી ચમક માટે. તમારા શરીરને તેનું જાદુ કામ કરવા દો. બ્યુટી સ્લીપ અપનાવો, કુદરતી ચમકને બહાર લાવો. વધુ સમજ માટે GujaratiRepo ને સબસ્ક્રાઇબ કરો.